નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં ખાનગી વાનમાં વિદ્યાર્થીઓની જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે બાળકોને લઈ જતી ખાનગી વાનમાં જો અકસ્માત થાય તો જવાબદાર કોણ તેવો સવાલ ઊભો થયો છે. ગીર સોમનાથમાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો છે. વેરાવળ આજોઠા ગામ નજીકની કોઈ સ્કૂલનો વિડીયો હોવાનું અનુમાન છે. વાનની ક્ષમતા કરતા વધુ બાળકો બેસાડવામાં આવ્યા છે. સ્કૂલના બાળકોના જીવ જોખમમાં મૂકી ક્ષમતા કરતા વધુ બાળકોને ખાનગી વાનમાં બેસાડી લઈ જતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે વાનમાં સ્કૂલના બાળકોને ઘેટા બકરાની જેમ ભરવામાં આવ્યા છે. બાળકોને લઈ જતી ખાનગી વાનમાં જો અકસ્માત થાય તો જવાબદાર કોણ તેવો સવાલ ઊભો થયો છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.